સરહદી વાવ તાલુકાના શ્રી વિશ્વકર્મા મંદિર ઢીમા ખાતે વિશ્વકર્મા જયંતી અને વિશ્વકર્મા દાદાના સાતમા પાટોત્સવની ઉજવણી કરાઈ. મહાસુદ તેરસ વિશ્વકર્મા જયંતી આમ તો સમગ્ર ભારત દેશ તેમજ ગુજરાતમાં વિશ્વકર્મા ભગવાનની જયંતિની ઉજવણી થતી હોય છે, ત્યારે આજે સરહદી વાવ તાલુકાના શ્રી વિશ્વકર્મા મંદિર ઢીમા ખાતે વિશ્વકર્મા જયંતી અને વિશ્વકર્મા દાદાના સાતમા પાટોત્સવ નિમિત્તે ઉત્તર ગુજરાતના તમામ સુથાર પરિવાર સ્નેહીજનોએ હાજરી આપી યજ્ઞ પૂજા વિધિમાં યોગદાન આપી પ્રસાદ ગ્રહણ કરેલ તથા કાર્યક્રમમાં લોક સાહિત્યકાર સુથાર અશોકભાઈ લોક સાહિત્ય શ્રેણી તથા ભજન છંદ દુહા વગેરેનો ધોધ વરસાવ્યો. સમાજના સતત વિકાસ તથા સર્વાંગી શિક્ષણ મળી રહે તેમજ સમાજના સભ્યનું તેમની કામગીરી બદલ સન્માન થાય તેવી પ્રવૃત્તિ માટે ભાર મૂકેલ. ધર્મશાળાના બાંધકામ તથા રૂમના લાભાર્થી 18 લાખથી પણ વધુ દાન ભંડોળ નોંધાવેલ તથા સમાજના સહુ લાભાર્થીઓએ મંડપ ડેકોરેશન, ચા પાણી, જમણવાર તથા યજ્ઞ પૂજામાં યોગ્ય દાન દક્ષિણા આપી વિશ્વકર્મા દાદાના જન્મ જયંતિ નિમિત્તે મહાસુદ તેરસનો આ ભવ્ય કાર્યક્રમની ઉજવણી કરી સૌ સમાજના ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ, બાળકો, યુવાનો સૌ સાથે મળી વિશ્વકર્મા દાદાના જન્મ જયંતિની ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી કરી ધન્યતા અનુભવી હતી. અહેવાલ મુરજી ચૌધરી, બ્યુરો ચીફ, બનાસકાંઠા.